સોનગઢ તાલુકાના ધજામ્બા ખાતે આદિજાતિ વિકાસ શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ કિસાન પથ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રૂપિયા ચારસો એકવીસ પોઈન્ટ પંચ્યાસી લાખના ખર્ચે આંબલીપાડા ઉખલદા ધજામ્બા વેલઝરને જોડતા નિર્માણાધીન પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરીને પ્રજાજનોને ભેટ આપતા જણાવ્યું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે છેવાડેના માનવીને પ્રાથમિક અને માળખાકીય સુવિધા પહોંચાડવાની અસરકારક કામગીરી કરી છે રાજ્ય સરકારે હર હંમેશ પ્રજાની ચિંતા કરી છે મંત્રી શ્રી હળપતિએ ઉમેર્યું કે ગરીબ મધ્યમ વર્ગીય કુટુંબ યુવાનો મહિલાઓ તેમજ ખેડૂતોની સુખાકારી અને સમૃદ્ધિ માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે વધુમાં મંત્રીશ્રીએ પ્રજાના પ્રશ્નોને વાંચા આપવા તેમજ નાગરિકોને વધુમાં વધુ બહેતર સુવિધા ઉપલબ્ધ કરાવવાની સુદ્રઢ પ્રતિબદ્ધતા દાખવી હતી ઉલ્લેખનીય છે કે નવીન પાકો રસ્તો તૈયાર થયા બાદ અંદાજે ચોવીસ હજાર જેટલા ગ્રામજનોને આ રસ્તાનો લાભ મળશે શાળા કોલેજો જતા વિદ્યાર્થીઓ ખેત પદાશો માટે અવર કરતા તથા રોજિંદા નોકરી ધંધાર્થે જતા લોકોને તેમજ એમ્બ્યુલન્સ સુવિધા માટે આ રસ્તો ખૂબ જ લાભદાયી નીવડશે પાકા રસ્તાની ભેટ તથા વિકાસલક્ષી કાર્યો બદલ ગ્રામજનોએ શ્રી તથા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો તાપી જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત અંતર્ગત તૈયાર થનાર આ નવીન ડામર રોડથી દુમદા આંબલીપાડા કેલાઈ ઝારપાટ ઉખલદા ધજાંબા વેલઝર મેઢા પાંચ પાંચપીપળા વાજરડા વાગનેરા બેકુર જમાપુરના ગ્રામજનોને અવરજવર માટે મહત્વપૂર્ણ સાબિત થઈ છે

ચાર કરોડ એકવીસ લાખ પંચ્યાસી હજારનો મંજૂર કરવામાં આવ્યો હતો એનો ખાતમુહૂર્ત આજ રોજ અહીંથી કરવામાં આવેલ છે આગામી દિવસોમાં પણ ગાસિયા મેળાથી જામાપુર રસ્તાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે ચીખલી બેસરોટથી વાજરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવશે એવા અનેક રસ્તાઓ આ વિસ્તારની અંદર લગભગ એકાવન કરોડ જેટલા રસ્તા આ જ વિસ્તાર વિધાનસભાના સોનગઢ તાલુકામાં મંજૂર છે એ તમામે તમામ રસ્તાઓનું આગામી દિવસોમાં ખાતમુહૂર્ત કરવામાં આવશે આજે અહીં તમે બધાએ જોયું છે તો સારી એવી મોટી સંખ્યામાં લોકો ઊભા ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું આવનારા દિવસોમાં સાથ અને સહકાર મળે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં પણ મારી નિમ છે કે સોનગઢ તાલુકા પંચાયત એક ભારતીય જનતા પાર્ટીની બને એ રીતે અમે આગામી દિશામાં આગળ વધી રહ્યા છીએ